હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખાંડ વાપર્યા વગર આમળા ગટાગટ કે પછી આમળા કેન્ડી. ખૂબ જ ગુણકારી અને એકદમ ટેસ્ટી. જમ્યા પછી દરરોજ એક ખાવાથી પાચન શક્તિમાં તો સુધારો કરે જ છે, સાથે સાથે વિટામિન સીથી ભરપૂર હોવાથી આંખો, સ્કિન અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં અહીં મેં પાંચસો ગ્રામ આમળા લીધેલા છે. આમળા એકદમ સરસ આ રીતે તાજા હોય તેવા લેવાના. આમળાને પાણીથી ધોઈ અને સાફ કરી લીધા છે. ત્યાર પછી અહીં એક બીટ લીધું છે. આજે આપણે આમળા કેન્ડી એકદમ અલગ રીતે બનાવશું. તેના માટે આપણે એક બીટની જરૂર પડશે. બીટની પણ છાલ ઉતારી અને આ રીતે તૈયાર કરી લેવાનું. હવે એક ચાયણી લઈ લેશું અને ધોઈને રાખેલા આમળા છે તેને ચાયણીમાં આ રીતે બધા છૂટા કરી દેશું. હવે બીટની આ રીતે એકદમ સરસ પાતળી પાતળી સ્લાઇસ કરી અને તેને આમળાની સાથે ઉમેરી દેવાની. અહીં તમને જો બીટ વધારે પડતું પસંદ ન હોય તો તમે બેથી ત્રણ ચીર બીટની લઈ શકો છો. બીટ ઉમેરવાથી આપણી આમળા કેન્ડીનો કલર ખૂબ જ સરસ આવશે અને બીટ ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી હોય છે. હવે એક વાસણમાં આ રીતે પાણી ઉકળવા રાખી તેમાં ચાયણી રાખી ઢાંકણ ઢાંકી અને પંદર મિનિટ સુધી આમળા અને બીટને બાફી લેશું. પંદર મિનિટમાં આમળા અને બીટ એકદમ સરસ બફાઈ જશે. હવે તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું અને આમળા અને બીટનું જે આ પાણી વધેલું છે તેને બિલકુલ ફેંકવાનું નથી, તેનો પણ આપણે રેસીપીમાં ઉપયોગ કરવાનો છે. સૌથી પહેલાં એક પ્લેટ લઈ અને બીટને આ રીતે પ્લેટમાં કાઢી લેશું અને તેને પંખા નીચે એકદમ સરસ ઠંડા થવા માટે રાખી દેશું. એ જ રીતે આમળાને પણ આપણે એકદમ સરસ ઠંડા કરવાના છે. હાથેથી ચેક કરીએ તો બીટ એકદમ સરસ સહેલાઈથી તૂટી જાય છે. છરીની મદદથી તેના આ રીતે નાના ટુકડા કરી લેશું અને ત્યાર પછી તેને સાઈડમાં રાખી અને આમળાને પણ આપણે ઠળિયાથી અલગ કરી લેવાના છે. આમળાને પણ હાથેથી દબાવીએ તો તમે જોઈ શકશો એકદમ સરસ બફાઈને સોફ્ટ થઈ ગયા છે. તેના ઠળિયા ખૂબ જ સહેલાઈથી નીકળી જશે. એક એક કરી અને બધા આમળામાંથી મેં આ જ રીતે ઠળિયા કાઢી લીધા છે. હવે તેને એક મોટી પ્લેટમાં કાઢી લેશું. આ રીતે મોટા વાસણમાં કાઢી અને ફેલાવી દેવાથી આમળા આપણા ફટાફટ ઠંડા થઈ જશે. બીટ જે આપણે સમારીને રાખેલા છે તેને પણ સાથે જ ઉમેરી દેશું. બંને વસ્તુને આપણે એકી સાથે મિક્સર જારમાં પીસવાનું છે, તો થોડીવાર તેને ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં અહીં મેં સાકર લીધેલી છે. પાંચસો ગ્રામ આમળાની સામે આપણે બસો ને પચાસ ગ્રામ સાકર લેવાની છે. સાકરનો આ રીતે મેં અધકચરો એવો દસ્તાથી ભૂકો કરી લીધો છે. હવે તેને મિક્સર જારમાં ઉમેરી અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો. તમે જોઈ શકશો આ રીતનો આપણો સાકરનો પાવડર તૈયાર થઈ ગયો છે.
ખાંડ કરતાં સાકર ખાવામાં વધારે હેલ્ધી હોય છે, તો આજે હું આમળા કેન્ડીને સાકરથી બનાવું છું. તમે સાકરની જગ્યાએ ઈચ્છો તો ખાંડનો પણ ઉપયોગ કરી શકો. હવે અડધા આમળા અને બીટને આપણે મિક્સર જારમાં ઉમેરી અને તેને પીસી લેશું. પહેલાં પાણી ઉમેર્યા વગર જ પીસવાના. ત્યાર પછી આમળા અને બીટનું બાફેલું જે પાણી વધેલું હતું કઢાઈમાં તે થોડું ઉમેરવાનું. બે ચમચી જેટલું પાણી ઉમેરી અને આ રીતે એકદમ સરસ સ્મૂથ પીસાઈ જાય એ રીતે તેને પીસી લેવાનું. હવે થોડા થોડા કરી અને બધા જ આમળા અને બીટને મેં પીસીને તૈયાર કરી લીધા છે. હવે આ કઢાઈને આપણે ગેસ ઉપર રાખી દઈશું. શરૂઆતમાં ગેસની ફ્લેમને પાંચ મિનિટ સુધી હાઈ રાખવાની. આમળા અને બીટનું મિશ્રણ એકદમ સરસ ઘટ થવા લાગે ત્યાર પછી આપણે ગેસને ધીમો કરી દેવાનો. હવે પાંચેક મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણે દળીને રાખેલી સાકરનો ભૂકો છે તેને ઉમેરી દેશું. સાકર ઉમેરશું એટલે તરત જ આપણી આમળા અને બીટની પેસ્ટ છે તે એકદમ ઢીલી થઈ જશે, સાકરનું પાણી થશે. સાકરનું બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. દસક મિનિટ જેવો સમય લાગશે. હાથને બંધ રાખ્યા વગર મીડિયમ ફ્લેમ ઉપર દસ મિનિટ સુધી આપણે તેને આ જ રીતે હલાવતા રહેવાનું છે. આ પેસ્ટમાંથી બધું પાણી બળે છે ત્યાં સુધીમાં આપણે એક વાટકામાં એક ચમચી તપકીરનો લોટ અને બે ચમચી પાણી ઉમેરશું અને ચમચીથી મિક્સ કરી અને જરા પણ ગાંઠા ન રહે તેવું બેટર તૈયાર કરી લેવાનું. અહીં તમે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. તપકીરનો લોટ ઉમેરીએ તો આપણે આ આમળા કેન્ડીને વ્રતમાં પણ ખાઈ શકીએ, એ માટે થઈને મેં તપકીરના લોટનો ઉપયોગ કરેલો છે. હવે દસક મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણે તપકીરના લોટનું પાણી હતું તે ઉમેરી અને ચમચાથી સતત આપણે આમળા કેન્ડીને હલાવતું રહેવાનું છે. થોડીક જ વારમાં આમળા કેન્ડી છે તે એકદમ સરસ ઘટ થઈ જશે. તપકીરના લોટના લીધે આ મિશ્રણ ફટાફટ ઘટ થવા લાગશે. ફરી પાછું આપણે પાંચથી સાત મિનિટ સુધી તેને કૂક કરવાનું છે. તમે જોઈ શકશો, ત્રણથી ચાર મિનિટની અંદર આપણું મિશ્રણ છે તે આ રીતે એકદમ સરસ ઘટ થવા લાગ્યું છે. હવે આ સમયે તેમાં અડધી ચમચી મેં સંચર પાવડર ઉમેરેલું છે અને અડધી ચમચી આપણે કાળા મરીનો પાવડર ઉમેરેલો છે. તમને પસંદ હોય તો તમે અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો. મેં એવું કશું ઉમેર્યું નથી. એક ચમચી દેશી ઘી ઉમેરશું. ઘી ઉમેરવાથી આપણી કેન્ડીમાં એકદમ સરસ શાઇન આવશે. અને ફરી પાછું આપણે બેથી ત્રણ મિનિટ સુધી તેને થવા દેશું. અહીં આમળા કેન્ડીને બનતા ટોટલ પચીસથી ત્રીસ મિનિટ જેવો સમય લાગશે. આમળા કેન્ડી બનાવતી સમયે આ સ્ટેપ ખાસ જરૂરી છે. જો તમે તેને પ્રોપર કૂક નહીં કરો તો આપણી કેન્ડી છે તે બનાવતી સમયે ચીકણી બનશે.
તમે જોઈ શકશો, હવે બધું મિશ્રણ એકદમ સરસ શીરાની જેમ ઘટ થઈ ગયું છે અને ચમચાથી તેને સાઈડમાં કરીએ તો પેનમાં બિલકુલ ચોંટતું નથી. ચમચામાં લઈને બતાવું તો આ રીતે એકદમ સરસ ઘટ થઈ ગયું છે. હવે ગેસ પરથી તેને નીચે ઉતારી અને એક પ્લેટમાં કાઢી લેશું. અહીં ટોટલ પચીસ મિનિટ જેવો મને સમય લાગેલો છે. પચીસ મિનિટ સુધી મેં તેને કૂક કરેલું છે. પાંચ મિનિટ સુધી પંખા નીચે તેને ઠંડુ થવા રાખી દેશું. હવે આપણું આમળા કેન્ડીનું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હાથમાં આ રીતે સેજ એવું ઘી લગાવી લેવાનું, જેથી કરી અને કેન્ડી બનાવતી સમયે આપણું આમળા કેન્ડીનું મિશ્રણ છે તે હાથમાં બિલકુલ ચોટે નહીં. એક ચમચી જેટલું મિશ્રણ હાથમાં લઈ અને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ અને આપણે તેની આમળા કેન્ડી કે પછી આમળા ગટાગટ બનાવીને તૈયાર કરી લેશું. હવે દળેલી સાકરનો પાવડરમાં તેને આ રીતે ચારે બાજુ કોટ કરી લેશું. તમે જો કેન્ડી બનાવવામાં ખાંડનો ઉપયોગ કર્યો હોય તો ખાંડ લઈ લેવાની. હાથેથી આ રીતે ફેરવતા જઈ અને વધારાની સાકરનો પાવડર હોય તેને ખંખેરી નાખશું. એક એક કરી અને બધી જ આમળા કેન્ડીને આપણે આ જ રીતે તૈયાર કરી લેશું. આ આમળા કેન્ડી બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. જો તમારા બાળકો આમળા ન ખાતા હોય તો તેને આ રીતે કેન્ડી બનાવીને આપશો તો તે ગટાગટ ખાશે. બધી જ આમળા કેન્ડીને મેં તૈયાર કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.